વાવવા રાખ્યું છે કે નહીં?
નહીં નહીં.
નહીં. તો અમારે કાળુભાઈ કોણ છે? એ અમારે તળિયાનું કામ લેશે, મેનેજર છે. જોજો ઘણા ઓલે
ખોખા ન્યા.
પોહા અહીંયા તમારે કોઈને બેહવા જવું હોય તો અહીંયા બેહવા જઈ શકો છો.
વેઇટિંગમાં ચાર કારીગર છે અત્યારે, જગ્યા ક્યાં છે?
વેટિંગમાં ચાર કારીગર છે, જગ્યા નથી. તો તમે હમણાં જાતા નહીં, તેજી આવે તે જાયજો.
તેજી હાલી છે, બહુ તેજી છે, બહુ તેજી છે અત્યારે ખોખાની.
બહુ તેજી ત્યાં ગમે એવું હાલે છે. તો બસ હવે અમે જઈ કામે.
જય માતાજી, જય માતાજી.
તમારે કઈ કહેવું હોય તો કહી ગયો. જય માતાજી. તો અમારે કિશોરભાઈ પણ, હા યુટ્યુબ ફેમિલી કેમ છો? તો હાલો અમે સાડા બાર વાગી ગયા છે, તો આપણે થોડુંક જમી આવીએ. તો અમારે ઘનશ્યામભાઈ
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
તો ભૂખ લાગી ગઈ છે, તો થોડુંક જમી આવીએ. અમારે જો બુધો તો જો ભાગી જાય હો, વિડીયોમાં આવવું પડે એટલે બુધા.
ઓલા પાલટીને લઈ જાઓ આપણે.
હા યુટ્યુબ ફેમિલી કેમ છો? તમે મજામાં જઈશો?
મજામાં જ છીએ ભાઈ,
તો ઘણા ભાઈ ભૂખ કેવી લાગી છે?
ભૂખ જોરદાર લાગી છે.
ભૂખ જોરદાર લાગી છે.
અરે એની વાત પૂછો.
તો આપણે ખાઈ લઈએ, પછી પાછા ખાઈને આવીને પાછા બ્લોગ બનાવીએ,
હા પાછા, હા પછી પાછા મળીએ ફેમિલી. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
પછી ખાઈને પીને પાછા મળી. એટલે તો
અમારા વિવેકભાઈ રાવળ દેવ.
દેવના દેવ મહાદેવ,
એ પૂજાભાઈ એલા રાવળ દેવ છે.
દેવના દેવ મહાદેવ જ કહેવાય ને ભાઈ.
ના ના, રાવળ દેવ.
એટલે કારણ કાઢી રાવદેવ જ કહેવાય.
આને કાંઈક કે, આને કાંઈક કે. આને લઈ આને, આને, આને. આપણી સોડા હારી બનાવે.
એ અમારા બધા જલે જલે તો જલે, દુનિયા ભલે જલે.
લે આમાં ઓલું મેક દે.
હા લે એ તો હોય ને.
ના એમ કરવાનું. હે
હે બુધા
પૂજાભાઈ ભાગા ભાઈ. બિન બિન દુકાન લેવાની છે.
બિનભાઈ દરેક આવે છે.
ઓલા લઈ લો, ઓલા ગાડી હારી હારી રિપેર કરે.
ગાડી હરખા રિપેર કરી ભાઈ, કઈ ખામી નો રે.
ના ના, ઓલાને લઈ લો, છોકરું તેડેલું છે. બધાને લઈ લેવાના.
કે ભાઈ
લેવાનું.
તો હા યુટ્યુબ ફેમિલી કેમ છો? મજામાં રહેજો. તો આજનો અમારો નવો વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે અમારે ગોપાભાઈ નથી, અમારે ભાઈ સુદેશભાઈ કોમેડી મેન અમારે સાથ સહકાર આપે છે. તો આજે એની સાથે વિડીયો બનાવવાનો છે. તો અમારે બોસ પણ બોસ વરસાદ પાણી કેવા છે?
ઓહો.
બહુ સારા મારા પણ હાજા આવે છે.
અમારા બુદ્ધ બુદ્ધભાઈ બુદ્ધભાઈ
હા,
અમારા કાંતિભાઈ, શું કહે છો કાંતિભાઈ તમે?
લીમડા કાપવા છે,
બુદ્ધભાઈ ને બેતાબ બાદશાહ.
કાપવા છે લીમડા.
કિશોરભાઈ, તમે આજ વેરો છતાં હોય બકાલું લઈ.
હાલે લઈ હાલ.
હાલો ભાઈ, રવિભાઈ ને બોલાવે છે બુદ્ધભાઈ.
હવે રીવી
આવે જ છે ને, હું લેવું ન આવે
બે વાગી ગયા છે ને હવે હીરા ઘઉંમાં જવાનું છે.
તો તું શું કરે છો?
પેલ કપુ
પેલ કાપે કેટલા ગિરાન પેલ કાપી નાખે?
સિત્તેર એસી હીરાના પેલ કપુ, પણ હું
ખતમ, bye bye, tata, good bye, ગયા.
એમ ટાંકા મારી લેવાના હોય,
ખુશ છું.
ખુશ છો?
હિતેર એસી કહેવાનું હોય.
વાહ,
બુદ્ધિ ઓછો થાય ને.
સિત્તેર એસી, હા
સિત્તેર એસી ને આમ તો દસ થાય, ક્યારેક વીસ થાય, પણ હું ખુશ છું.
સિત્તેર,
ઉપાડમાં કઈ વધતું નથી, પણ હું ખુશ છું.
ખુશ છો
कुमार ने रिसिप्ट दी क्या? कह रहा क्या बोला तूने?
એમ ને? તો તમે એટલું કામ કરો છો એટલી નાની ઉંમરમાં, તો એ સારું કહેવાય છે.
નાની ઉંમરમાં મોટા નામ બનાવ્યું.
હે ભાઈ, તમે નાની ઉંમરમાં એટલું બધું કામ કરો છો તો એમાં તમે વાપરો છો કેટલું, ઘેરે કેટલું આપો છો?
કરવી જ છે, હવે કરવું જ પડે. એ થોડું ઘણું વાપર્યું ને થોડું ઘરે, તો હું ખુશ છું.
તમે દરરોજના પચાસ રૂપિયાના માવા ખાઈ જાઓ છો.
માવા તો જોવે, માવા તો જોવે છે ને.
હે, માવા જોવે તો એટલા બધા થોડા ખવાય ભલામણ. હે,
યુટ્યુબ ફેમિલી કે છે એ ક્યારે બંધ કરી દેજો.
યુટ્યુબ ફેમિલી ક્યાં જ છે? તમે વ્યસન મુક્તિ કરો. કરો
એ કોમેન્ટમાં કહેજો બંધ કરી દો કે નહીં,
તો મરી લઈ
તો જો મિત્રો, આ ભાઈને માવા ખવાય છે કે નથી ખવાતા એ કોમેન્ટમાં અવશ્ય જણાવજો કે આ નાનો એવો બાળક છે ને પચાસ પચાસ રૂપિયાના માવા ખાઈ જાય છે, તો આ તમારે વાહે કાંઈ વધવા દેતો નથી, તો પછી શું કહેશો?
વાહ, કઈ વસ્તુ
તો આમાં તમારે લાઈક કરજો, શેર કરજો,
અને સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.